બેન, આમ તો 2025ના ચોમાસામાં મોટા ભાગની સિસ્ટમો છે એ આપણે બંગાળની ખાડીમાંથી જ આવી છે. અત્યારે જે સિસ્ટમ આ સક્રિય છે અને અત્યારે જે વરસાદો પડી રહ્યા છે એ સિસ્ટમ પણ બંગાળની ખાડીમાંથી આવી છે. આમ તો આપણે 2 દિવસ પહેલા છત્તીસગઢ ઉપર જ્યારે સિસ્ટમ હતી ત્યારે જે આપણે સ્ટેટમેન્ટ આપ્યું હતું કે આ સિસ્ટમ છત્તીસગઢ ઉપર પહોંચીને ગુજરાતની અસર કરવાની છે. સિસ્ટમ છે એ 700 એચપી લેવલે લો પ્રેશરના સ્વરૂપમાં એ અસર કરી રહી છે. લો પ્રેશર 700 એચપી લેવલે સક્રિય છે, 850 એચપી લેવલે સર્ક્યુલેશન છે. એટલે આ બંને વસ્તુ અલગ અલગ લેવલ ઉપર છે, જેને કારણે આ વધારે મજબૂત છે, જેને કારણે થંડરસ્ટોર્મ પણ થઈ શકે અને એને કારણે તોફાની વરસાદ પણ થઈ શકે. એટલે બંગાળની ખાડીની જ સિસ્ટમ છે. જો કે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ સાથે અત્યારે અરબ સાગર પણ સક્રિય છે. ભલે અરબ સાગરમાં સિસ્ટમ નથી, પણ અરબ સાગરની અંદર જે સક્રિયતા છે આ સિસ્ટમને પૂરતી એનર્જી આપી રહ્યું છે, જેથી આ સિસ્ટમ છે મજબૂત થઈ રહી છે. અત્યારે જે આપણે અતિભારે વરસાદો પડ્યા એનું મેઇન કારણ પણ એ છે કે અરબ સાગરની સક્રિયતા, કેમ કે ઓફશોર ટ્રફ છે અત્યારે ખૂબ મજબૂત છે. જોકે અરબ સાગરમાં એક સિસ્ટમ 13 જૂનના રોજ બની હતી. પછી હમણાં જે છેલ્લો વરસાદી રાઉન્ડ આવ્યો 16 થી 24 ઓગસ્ટનો, એમાં પણ હળવું સાયક્લોનિક સર્ક્યુલેશન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વચ્ચેના દરિયા પટ્ટાની અંદર જોવા મળ્યું હતું. અને હવે 7 અથવા તો 8 સપ્ટેમ્બરે વધુ એક સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરમાં બને તેવી પણ સંભાવનાઓ છે. એટલે અરબ સાગર પણ સક્રિય છે અને બંગાળની ખાડીની સિસ્ટમ આવી, જેને કારણે આ વરસાદો નોંધાઈ રહ્યા છે.
આજની સ્થિતિ જોઈએ તો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડ્યો છે. આગળ પણ તમે એવી આગાહી કરી હતી કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિશય વરસાદ પડશે. સૌરાષ્ટ્ર અને કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, આ બધા વિસ્તારોમાં હજી જેટલો જોઈએ એટલો વરસાદ સતત નથી પડ્યો. જે કમ્પેરિઝન આખા ગુજરાતના બીજા ભાગો સાથે કરીએ તો અરબી સમુદ્રમાં ક્યારે સિસ્ટમની અસરો વધારે દેખાશે, જેના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ પડી શકે?
બેન, આમ તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર કચ્છમાં થોડુંક પ્રમાણ ઓછું રહ્યું છે, પણ સૌરાષ્ટ્રમાં તો એકંદરે સારો વરસાદ છે એ 16 થી 24 ઓગસ્ટમાં નોંધાયો હતો. હજુ પણ મેં આપને જણાવ્યું એમ કે જે 2 થી 8 સપ્ટેમ્બરનું સેશન છે એમાં સાર્વત્રિક વરસાદ છે કે સૌરાષ્ટ્ર અને કચ્છ બંને રિજનની અંદર ત્યારે પણ વરસાદ નોંધાશે અને એ પછી પણ હજુ ચોમાસાની વિદાય નથી થઈ. કેમ કે જે 2 થી 8 સપ્ટેમ્બરનું જે સેશન પૂર્ણ થશે તો 7-8 ઓગસ્ટમાં અરબ સાગરમાં પણ ફરી એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની સંભાવનાઓ છે. જોકે હજુ તો એ સમય ઘણો બધો લાંબો છે, હજી સર્ક્યુલેશન બન્યું નથી. સર્ક્યુલેશન બનશે તો એનો ટ્રેક પણ નક્કી થશે. બની શકે કે એ સર્ક્યુલેશન છે એ પણ ગુજરાત તરફ આવે અને ગુજરાતમાં 10 સપ્ટેમ્બર પછી ફરીથી એક વરસાદી રાઉન્ડ આવી શકે. એટલે સપ્ટેમ્બર મહિનો જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી કદાચ ગુજરાતની અંદર કન્ટિન્યુ વરસાદો ચાલુ રહેશે. અને એમાં પણ સપ્ટેમ્બરની 25 તારીખ છે ત્યાં સુધી તો આપણે સંપૂર્ણપણે એવું માની શકાય કે મજબૂત શક્યતાઓ છે, વધારે વધારે વરસાદ પડે તેવી શક્યતાઓ 25 સપ્ટેમ્બર સુધી તો રહેલી છે. જ્યારે પણ મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલુ થશે તો એ પ્રોસેસ ચાલુ થાય ત્યાં પછી પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તો બપોર પછીના સેશનની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગાજવીજવાળા વરસાદો પડતા હોય છે, કેમ કે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસના ભાગરૂપે હોય છે, એટલે એ વરસાદો તો હજુ પણ પડવાના છે. મોન્સૂન વિડ્રોલ પ્રોસેસની હજી કોઈ તૈયારી નથી થઈ, પણ એ બધું થશે એટલે હજુ પણ વરસાદો આવશે. એટલે સૌરાષ્ટ્ર, કચ્છ હોય કે બીજા રાજ્યના બીજા અન્ય વિસ્તારો હોય, તમામ વિસ્તારોની અંદર આ વરસાદ જતા જતા પણ સારા એવા પાણીની વ્યવસ્થા કરી આપશે તેવું અત્યારે લાગી રહ્યું છે.
Okay, thank you so much Pareshbhai. અને ગુજરાતમાં હજુ પણ આગામી થોડા દિવસ સુધી અતિભારે વરસાદની આગાહી છે, એના પછી એક પછી એક રાઉન્ડો આવતા રહેશે, એની માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.